સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના પાણશીણા ગામે પોલીસ સ્ટેશનની નજીક જ મારામારીની ઘટના બનવા પામી હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ ખાસ કરીને વાત કરવામાં આવે તો કાયદો અને વ્યવસ્થા સ્થિતિ લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં કથળી બની હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે લીંબડી તાલુકાના પાણશીણા ગામે રહેતા દશરથભાઈ જોરુભાઈ ઉપર 3થી 4 શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તો મળતી માહિતી મુજબ આ હુમલો થયો હોય તેવી માહિતી મળવા પામી હતી. ત્યારે હુમલામાં દશરથભાઈ ઈજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ મારામારી બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાવા પામી હતી. ત્યારે આ મારામારીનો બનાવ પાણશીણા પોલીસ સ્ટેશન નજીક જ બન્યો હતો. જ્યારે સ્પષ્ટપણે જણાવાયું છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી બની છે અને લોકોમાં કાયદાનો ભય જોવા મળી રહ્યો નથી. Bureau report, Khabar Gujarat live.